વાત કરીએ સાણંદની, તો સાણંદના ગોરજ ગામમાં આગ લાગવાની ઘટના બની છે, જ્યાં કનુભાઈ ચેહુભાઈ દેવી પૂજકના ઘરમાં આગ લાગવાની ઘટના બની છે. પરિવાર બહાર ગયો હતો ત્યારે આગ લાગવાની આ ઘટના બની છે, જ્યાં અજાણ્યા વ્યક્તિ દ્વારા આગ લગાડી હોવાનો પરિવારજનોનો આક્ષેપ છે. ત્યારે સ્થાનિકોએ પાણી છંટકાવ કરીને આગને કાબૂમાં લીધી હતી, જ્યાં ઘરમાં આગના કારણે સામાન બળીને ખાખ થઈ ગયો છે. ઘરમાં ઘઉં ભરેલ બેગો પણ બળીને ખાખ થઈ ગઈ છે. અંદાજિત 150 મણ ઘઉંમાં પણ નુકસાન થયું છે. પરિવારમાં 9 સભ્યો છે, ખેતી કરીને ગુજરાન ચલાવે છે, જ્યાં અંદાજિત 1.5-2 લાખના નુકસાનનું અનુમાન છે.
એટલે રાત્રે આગ લાગી. પછી હમણાં ગોદારિયા ગામ અમે હતા, રાતે ગયા હતા માંડવામાં, અને હમણાં ફોન આવ્યો અમારા ભત્રીજાનો, બરાબર. એટલા માટે અમે ત્યાં પછી 5 વાગે અહીં કને ગામમાં ગોરજ આવ્યા પાછા. આવીને ઉલવી હવે આડોશી પાડોશી બધા માણસ આવીને અને પછી આગને કાબુ કરી. એટલે રાત્રે.